જસદણમાં સારા એવા મકાન જોઈએ છે, પણ સારો એરિયો નથી મળતો અને જો સારો એરિયો મળે તો સારા મકાન નથી મળતા. અરે, તો એકવાર આ વિડીયો જોઈ લેજો. તો નમસ્કાર જસદણ, at this time media platform પર આપનું સ્વાગત છે. તમારા સપનાનું ઘર ખરીદો હવે આપના શહેર જસદણમાં. જી હા, ચિતલીયા કુવા રોડ, આદ્યશક્તિ નગરમાં સારા લેઆઉટવાળા અને ફૂલ સુવિધાવાળા મકાન વેચવાના છે. આ મકાનમાં એન્ટર થયાની સાથે જ તમને સારી એવી જગ્યા મળશે, જેમાં તમે તમારી ફોર વ્હીલ અથવા બાઇક પાર્ક કરી શકશો. આ મકાન તમને 3 બીએચકે સેગમેન્ટમાં મળી જવાના છે. આ મકાનના પ્લાનની વાત કરીએ તો સૌથી પહેલા નીચે એક હોલ, કિચન અને રૂમ જોવા મળશે અને ઉપર સામે સામે બે રૂમ જોવા મળવાના છે અને સૌથી ઉપર એક ટેરેસ. આ મકાનમાં તમને ત્રણ બેડરૂમ જોવા મળશે અને ત્રણે ત્રણ બેડરૂમમાં ટોયલેટ બાથરૂમની સુવિધા સાથે. આ મકાનમાં તમને ફૂલ ફર્નિચર વાળું કિચન અને હોલ જોવા મળશે. પાણીની ફૂલ સુવિધાયુક્ત અને વિશાળ ભોંય ટાંકો તો ખરો જ. તો મોડું ના કરશો, આજે જ ફોન કરો અને આ મકાન તમારા નામે કરાવો, જેમના મોબાઈલ નંબર છે 98794 22526. અને હા, એડ્રેસ પણ ભૂલતા નહીં, ચિતલીયા કુવા રોડ, આદ્યશક્તિ નગર, જસદણ.
तो शुरू करें।
कब मैंने ये सोचा था, कब मैंने ये जाना था, कब मैंने ये सोचा था, कब मैंने ये जाना था, तुम इतने बदल जाओगे, तुम इतना मुझे चाहोगे, तुम इतना प्यार करोगे, तुम यूं इकरार करोगे, मेरे महबूब मेरे सनम, शुक्रिया मेहरबानी करम।